deesa પાલનપુર નેશનલ હાઇવે પર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. કાર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું કરુણ મોત થયું, જ્યારે અકસ્માત બાદ ચાલક કાર મૂકી ફરાર થયો. ડીસા પાલનપુર નેશનલ હાઇવે પર રસાણા પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. ડીસા તાલુકાના વાસના ગામે રહેતા જયંતિભાઈ ગિરધરભાઈ માળી ફોટો અને વિડીયોગ્રાફીનો વ્યવસાય કરતા, જેઓ કુંભલમેર ગામે લગ્ન પ્રસંગે ફોટોગ્રાફીના ઓર્ડરમાં ગયા અને ત્યાંથી પોતાનું બાઇક લઈ પરત ડીસા તરફ આવી રહ્યા હતા, તેમજ રસાણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, જે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક ચાલક જયંતિભાઈ રોડ પર જ પટકાતા તેમને માથાને મોઢાના ભાગે ગંભીર ઈજા થતા લોહીલુહાણ થયા હતા. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચીને ઇજાગ્રસ્તને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો, જ્યાં તેમનું કરુણ મોત થયું. ઘટનાની જાણ થતાં જ મૃતકના પરિવારજનો પણ તરત જ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા, જે અંગે મૃતકના ભાઈએ ડીસા તાલુકા પોલીસ મથકે અકસ્માત કરી ગાડી મૂકી નાસી જઈ કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.